અને હવે જોઈએ કે કઈ લોકસભા બેઠક પર કેટલા ટકા થયું છે મતદાન. આખરે મહાનગરોમાં કે પછી ગ્રામ્ય વિસ્તારોમાં વધુ મતદાન થયું છે એના ઉપર નજર કરીએ તો ત્રણ વાગ્યા સુધી આમ તો છેતાલીસ ટકા સરેરાશ મતદાન થઈ ચૂક્યું છે. લોકસભાની ચૂંટણીના મતદાનના આઠ કલાક જે છે તે પૂર્ણ થઈ ચૂક્યા છે અને લગભગ હવે અઢી કલાક જેટલો સમય બાકી છે. ત્રણ વાગ્યા સુધીના આવ્યા છે આંકડા, પરંતુ છ વાગ્યા સુધી જ મતદાન ચાલશે. સૌથી વધુ બનાસકાંઠામાં જ્યાં ગેનીબેન ઠાકોર અને સાથે રેખા ચૌધરીના વચ્ચે જંગ છે, ત્યાં પચાસ ટકાથી વધુ મતદાન થઈ ચૂક્યું છે. તો વલસાડ બેઠક ત્યાં ધવલ પટેલ અને અનંત પટેલ વચ્ચે રાજકીય જંગ છેડાયો છે, ત્યાં પણ પચાસ ટકાથી વધુ મતદાન. ત્યારે તો જુનાગઢમાં કેટલા ટકા મતદાન થયું છે અને હજી આ અઢી કલાકમાં મતદાન વધુ કરવા માટે પ્રયાસ શું થઈ રહ્યા છે, સાથે નવસારીની પણ વાત કરીશું. કેતન અમારી સાથે જુનાગઢથી જોડાઈ ગયા છે, સાથે રાજન રાજપૂત જે છે નવસારીથી માહિતી આપશે, તો સાથે સાથે વડોદરાથી કુણાલ શર્મા પણ અમારી સાથે જોડાઈ ગયા છે. કેતન, જણાવશો જુનાગઢમાં અત્યાર સુધી કેટલું મતદાન થઈ ચૂક્યું છે?
ચોક્કસ કે જે રીતે વાત કરવામાં આવે તો આજ સવારથી જ્યારે મતદાનની જે શરૂઆત થઈ હતી ત્યારથી જ લોકોમાં થોડો ઘણો ઉત્સાહ જોવા મળી રહ્યો હતો, પરંતુ જેમ જેમ સમય પસાર થતો ગયો તેમ તેમ ગરમી વધતી ગઈ છે, તેમને મતદાનમાં છે તે નિરસતા જોવા મળી છે. અત્યારે પણ આપ જોઈ શકો છો કે જે બૂથ કરવામાં આવ્યું છે ત્યાં પણ મતદાન કરવા માટે ખૂબ જ ગણ્યા ગાંઠિયા લોકો આવી રહ્યા છે. અત્યાર સુધીમાં જે મતદાનના આંકડાની વાત કરીએ તો અત્યાર સુધીમાં મતદાન માત્ર જે છે છત્રીસ પોઈન્ટ અગિયાર ટકા જેટલું મતદાન થયું છે. તેમજ માણાવદર વિધાનસભાની વાત કરીએ તો માણાવદર વિધાનસભામાં પણ બત્રીસ પોઈન્ટ અઠ્યાવીસ ટકા જ મતદાન થયું છે. તો આ રીતે જે રીતે ઉનાળો વધતો ગયો છે, કાળઝાળ ગરમી પડી રહી છે, તેને કારણે પણ અત્યારે જે મતદારોમાં છે તે નિરસતા જોવા મળી રહી છે અને મતદાન કરવા માટે લોકો પણ ઓછા આવી રહ્યા છે તેવું ત્યાં સ્પષ્ટ દેખાય છે. બૂથો ઉપર પણ છે જે કતારો લાગવી છે તે કતારો પણ ઓછી જોવા મળી રહી છે, એટલે ગણ્યા ગાંઠિયા લોકો છે તે અત્યારના જે છે તે મતદાન કરવા આવી રહ્યા છે. જી.
બિલકુલ, નવસારીની માહિતી મેળવીએ. નવસારીમાં આમ તો કહેવાય કે ભાજપ કરતા બી સી આર પાટીલનો વધુ ગઢ કહેવાય છે. રાજન, સવારે નવસારીમાં કેવો માહોલ જોવા મળી રહ્યો છે? સવારથી મતદારોમાં કેટલો ઉત્સાહ છે? અત્યાર સુધી કેટલા ટકા મતદાન થઈ ચૂક્યું છે?
જી બિલકુલ પ્રીતિ, આપને ઉત્સાહ મતદારો અંગેના જો વાત કરું તો વહેલી સવારે મતદારોમાં એક તબક્કે ઉત્સાહ જોવા મળ્યો હતો. સાથે સાથે જ કેટલાક વિસ્તારો, કેટલાક બૂથ છે જ્યાં ઈવીએમ ખોટકાવાની ઘટના બની હતી, પરંતુ બાર વાગ્યાનો જે સમય છે, બાર વાગ્યાના સમય બાદ મતદારોમાં ઓછો ઉત્સાહ જોવા મળ્યો હતો. હાલના દ્રશ્યો જો આપને હું બતાવું તો હાલ જે દ્રશ્યો છે એ મતદાન મથકના છે અને દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે મતદાન મથકો બિલકુલ ખાલીખમ જોવા મળી રહ્યા છે અને કહી શકાય સ્પષ્ટ રીતે કે એકલ દોકલ માત્ર મતદારો અહીંયા આવી રહ્યા છે અને માત્ર એકલ દોકલ મતદારોથી આ મતદાન મથક માત્ર ધબકતું રહી ચૂક્યું છે, પરંતુ ખાસ કોઈ અહીંયા ઉત્સાહ નથી જોવા મળી રહ્યો. અંદર જે એજન્ટ ચૂંટણી સ્ટાફ જે છે તે પણ બિલકુલ બેઠો છે, પરંતુ મતદારો અહીંયા પહોંચી નથી રહ્યા, જેને લઈને એવું કહી શકાય કે મતદારોમાં બપોર બાદ બિલકુલ ઓછો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અને હાલ જો આંકડા અંગેની જો આપને વાત કરું તો નવસારી લોકસભા મત વિસ્તારની અંદર અત્યાર સુધી લગભગ આડત્રીસથી ચાલીસ ટકા જેટલું મતદાન થયું છે. પ્રીતિ.
કુણાલ, એપ્રિલ માસમાં યોજાતી હોય છે ગુજરાતમાં ચૂંટણી, પરંતુ આ વખતે મે માં છે, સાતમી મે, કે જ્યારે એકદમ ધોમધખતો તાપ હોય છે. શું એની અસર વડોદરામાં મતદાન પર દેખાઈ રહી છે ખરી?
હાલ અડતાલીસ પોઈન્ટ અડતાલીસ ટકા જેટલું મતદાન થયું છે, જેમાં સૌથી વધુ વાઘોડિયા બેઠક પર થયું છે અને સૌથી ઓછું વડોદરા શહેરની બેઠક પર થયું છે. અને જે રીતે આ ગરમીનો પારો જે વધ્યો, બારથી ચાર વાગ્યાનો જે સમય છે કે ધોધધકતો તાપ છે, ત્યારે મતદારોમાં પણ પાંખી હાજરી જોવા મળી રહી છે. પરંતુ એક આશા હતી કે ચાર વાગ્યા બાદ ક્યાંક મતદારો જોવા મળશે, ત્યારે હવે ધીમે ધીમે જ્યારે ચાર વાગવા આવી રહ્યા છે, એટલે કે ચારથી છનો જે અંતિમ બે કલાકનો જે સમયગાળો છે તેમાં ધીમે ધીમે મતદારો આવતા ક્યાંક જે કાર્યકરો હોય છે તેઓમાં પણ ક્યાંક ખુશી જોવા મળી રહી છે. કાર્યકરોની ભાગદોડ થઈ ગઈ હશે ચાર કલાક તો ગરમી હતી ત્યારે.
હા, સવારમાં ભાગદોડ થઈ ગયેલી, કેમ કે સવારમાં પબ્લિક સારી આવી હતી. બપોર બાર વાગે પછી થોડી પબ્લિક ઢીલી થઈ ગઈ છે અને હવે ચાર વાગે પછી પાછા બહાર નીકળશે.
અચ્છા, એટલે બધાને બોલાવવા જવું પડ્યું.
એટલે બોલાવે તો ટાઈમ થાય એટલે એમની મેં તો કીધું અમે ચાર વાગે આવી જઈશું.
અચ્છા, કાર્યકરોની પણ અહીંયા દોડધામ મચી ગઈ હતી, કારણ કે મતદારો દેખાતા ન હતા અને હજુ પણ પાંખી હાજરી જ કહેવાય, કારણ કે સવારે જે કતારો હતી તે કતારો ક્યાંક મતદાન મથકો પરથી જોવા મળી રહી. આઠ જેટલા બૂથ ફક્ત એક જ શાળામાં છે અને ત્યાં પણ આપ નિહાળી શકો છો કે લગભગ ચાર કે પાંચ મતદારો જોવા મળી રહ્યા છે અને બીજું એક બૂથ છે કે ત્યાં પાંચથી છ જેટલા મતદારો જોવા મળી રહ્યા છે. વહેલી સવારથી જ્યાં પણ અમે ગયા ત્યાં લાંબી લાંબી કતારો જોવા મળી, પરંતુ બાર વાગ્યા બાદ જ્યારે વિવિધ મતદાન મથકો પર ગયા ત્યાં ક્યાંક મતદારો જોવા મળતા ન હતા. અને હવે ક્યાંક ઉમેદવારો પણ આશા રાખે છે કે ચારથી છમાં જે બે કલાક મહત્વના છે તેમના માટે, ત્યારે મતદારો બહાર આવશે ને તેના માટે પોતાના કાર્યકરોને પણ દોડતા કર્યા છે. જોકે ધીમે ધીમે હવે મતદારો આવી રહ્યા છે ત્યારે લાગે છે કે જે અડતાલીસ ટકા સુધીનું મતદાન છે, પાસઠથી સિત્તેર ટકા સુધીનું મતદાન વડોદરામાં થઈ શકે તેવું હાલ તો લાગી રહ્યું છે.
બિલકુલ, અને છેલ્લી ઘડીના મતદાનના વધારવાના પ્રયાસો. આભાર તમામ વિગતો માટે. તો હવે અઢી કલાક જેટલો સમય બાકી છે. જે મતદારો નારાજ થઈને અથવા પોતાનું કામ થતું નથી અથવા કોઈ પક્ષને વોટ નથી આપતા માંગતા એ ઘરે બેઠા છે, પણ હવે કાર્યકરો જે છે એ એ મતદારોને દોડાવશે, ભાઈ મતદાન કરો. અને અમે પણ કહી રહ્યા છીએ કે મતદાન કરવું જ જોઈએ, આ લોકશાહીનો પર્વ છે. અને એટલા જ માટે અત્યાર સુધી જો વાત કરીએ, સરેરાશ જે ટકાવારી આવી છે સુડતાલીસ ટકા જેટલું મતદાન ત્રણ વાગ્યા સુધી થઈ ચૂક્યું છે. સુડતાલીસ પોઈન્ટ શૂન્ય ત્રણ ટકા જેટલું મતદાન થયું છે અને અઢી કલાકમાં જો હજી પણ આ રીતે જ નીરસ મતદાન રહેશે તો લાગતું નથી કે ગુજરાતમાં પંચાવનથી સાઠ ટકાથી વધુ મતદાન થઈ શકે. પણ છેલ્લી ઘડીએ પાંચથી છ વાગ્યાનો સમય એવો હોય છે કે જ્યારે મતદારો આવતા હોય છે, ઠંડક થતું હોય છે, તાપ ઓછો થતો હોય છે, ત્યારે વધુ એક વખત જતા હોય છે. પરંતુ આપને એ જણાવી દઈએ કે લોકશાહીના આ પર્વની ઉજવણી કરવી જ જોઈએ. જો તમે એવું કહો છો કે આ સરકાર કંઈ કામ નથી કરતી અથવા તો આ સરકારની વર્ષોથી પક્ષ જે સરકાર નથી, આના ધારાસભ્ય બીજા પક્ષમાં જતા રહે છે, એ ત્યારે તમે કહી શકો છો કે જ્યારે તમે વોટ આપશો અને પોતાના પસંદની સરકાર બનાવશો. જો તમે વોટ આપ્યો છે તો તમે એ પણ અધિકાર મેળવી લેશો કે કોઈ સરકાર, કોઈ પક્ષ કે અન્ય પક્ષની તમે લાભ કે નુકસાન જોઈ શકો, પરંતુ તમારે વોટ આપવાની જરૂર છે. અઢી કલાક જેટલો સમય બાકી છે, છેલ્લી ઘડી છે અને આ બે હજાર ચોવીસની ઐતિહાસિક આ ચૂંટણી કહી શકાય, કારણ કે બંને પક્ષે મોટા મોટા દાવા તો કરવામાં આવ્યા છે, પરંતુ આ દાવાનો તમે કેટલો સ્વીકાર કરો છો, આ દાવા પર તમે કેટલો વિશ્વાસ કરો છો, એ વિશ્વાસ બતાવવાનો સમય આવ્યો છે. સુડતાલીસ પોઈન્ટ શૂન્ય ત્રણ ટકા જેટલું મતદાન સૌથી વધુ બનાસકાંઠા અને વલસાડમાં થયું છે મતદાન. બારથી ચારનો સમય એવો હોય છે કે જ્યાં મતદાન કેન્દ્ર ઉપર ઓછી ભીડ જોવા મળતી હોય છે, પણ સવારે મતદારો લાઈનો લગાવીને બેઠા હતા. ક્યાંક તમામ જગ્યાએ લગભગ શાંતિપૂર્ણ રીતે જ મતદાન થઈ રહ્યું છે અને ત્રણ વાગ્યા સુધી સુડતાલીસ પોઈન્ટ શૂન્ય ત્રણ ટકા જેટલું મતદાન હાલમાં થઈ ચૂક્યું છે. ગુજરાતમાં ત્રણ વાગ્યા સુધીના જે આંકડા આવ્યા છે તે સુડતાલીસ પોઈન્ટ શૂન્ય ત્રણ ટકા આવ્યું છે. ત્રીજા તબક્કામાં ગુજરાતની પચીસ બેઠકો પર અત્યારે મતદાન થઈ ચૂક્યું છે અને મતદાન થઈ રહ્યું છે અને હવે અઢી કલાક જેટલો સમય બાકી છે અને લોકોને એ જ અપીલ કરવામાં આવી રહી છે કે લોકો વોટ કરે અને આ લોકશાહીના અવસરની ઉજવણી કરે. આજે મત આપવાનો એટલે કે મતવાળો દિવસ આવ્યો છે ત્યારે મતદાન અવશ્ય કરવું જ જોઈએ. જોવા જઈએ તો શહેરી વિસ્તારમાં ક્યાંક ઓછું મતદાન જોવા મળતું હોય છે ને એમાં પણ મહાનગરોમાં, તેમાં અમદાવાદની બંને બેઠકો આવી જાય છે, વડોદરા આવી જાય છે, સુરત તો આ વખતે બિનહરીફ થઈ ચૂકી છે. પણ ગ્રામ્ય વિસ્તારમાં જે ઘણા બધા ગ્રામ્ય વિસ્તારમાં તો એવું નક્કી કરવામાં આવ્યું હતું કે ગરમીથી બચવા માટે, હીટવેવથી બચવા માટે બાર વાગ્યાથી પહેલાં જ અમે મતદાન કરી દઈશું. તો બનાસકાંઠા અને વલસાડમાં તેનું રિઝલ્ટ જોવા મળી રહ્યું છે કે છ કલાકની અંદર, માફ કરશો, આઠ કલાકની અંદર પચાસ ટકાથી વધુ મતદાન થઈ ચૂક્યું છે ત્યાં.